હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજનો વ્લોગની શરૂઆત થઈ ગઈ છે ને આજે વિડીયોની અંદર બન્યા રહેજો, મજા આવશે. ઘરની વાતો, કામ બધું. તો કંઈ ના હોય સબ્જી આપણા જોડે તો આ છે સબ્જીનો રાજા. કંઈ બી હોય ને કે ના હોય પણ આ વસ્તુ આપણને સાથ જરૂર આપે છે, કારણ કે બારે માસ આ વસ્તુ જોવા મળે છે અને બધા જ ઘરમાં ઉપયોગ કરતા હોય તો મજા આવવાનું. એટલે હું તો એમ જ કહું કે બટાકા ધમધમાઈને કરી જ નાખવાના, કારણ કે કોઈ હોય નહીં એટલે આવી બધી સબ્જી કોમમાં આવી જાય આપણે. અને આ પિનલબેન જો વાળ બાળ ધોઈ નાખ્યા એટલે સિલ્કી મસ્ત થઈ જાય એના વાળ. આમ એની આંકડી વાળી હો, આંકડિયા વાળ હે એના થોડા. નેની હતી ને તાન તો એકદમ ગોળ ગોળ ગૂંચળા વળી જતા એના તો. અને નિયતિ જો એ તો એનામાં જ મશગુલ જ હોય. ટીવી જોવાની બધાને આવે. આપણો તો કોઈ ટાઈમ જ નહીં હોતો, આપણે તો ખાલી રસોડામાં જ રહેવાનો આખો
આવું કરે ગોર ભાગો.
હવે ખાવાનું ને
દિવસ. ચલો ગોળ ભાગી નાખ્યો સરસ મજાનો.
ખાવાનું તો હોય ને.
Pinu ચો ખાય જન છે દેખાય પીનુડી? હા, નેની નેની લાગે, પાતરી પાતરી
Pinu Pinu.
વાટકા.
ઉતર.
ચલો ગાઈસ, ખાવા માટે જુઓ આપણે બનાવી છે બાફેલા બટાકાનું સબ્જી બનાવી છે. ને જો આ એમને નહીં ગમતું ને એટલે આવું કચુંબર કરીને ખાય. જો નહીં તો એમ હું બનાવું, પણ શાકભાજી અત્યારે કશું હતું ને એટલે હું કરે કે હે નકશું તને નહીં ખાવાનું?
હું ગાડી બનાવી.
તે ગાડી બનાવી, તે ગાડીને બચકું ભરે એમાં લે હેડ આઈ જાય, હેડ આઈ બે જા, આઈ બે જા, આગળ આઈ જાય નકશું.
અલી આ શું કર્યું?
એ આગળ આવી જા તો ગગલે ગીતી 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 ગીતી. લેડો, નકશુનો વાટકો ક્યાં ગયો?
આયો માયો. વન તો બબી આઈ હલી. વન તો બબી આઈ હે બહુ.
એ ગાડી ઉપર બધું મેકી નકશુ
પપ્પાની આ ગાડી આપી.
પપ્પાની ગાડી. હા, અરે અરે નકશુ તો કે કે હું સકરો ચલાય પપ્પાને જેમ એમ કહેતો ને નકશુ પપ્પાને જેવું કામ કરે નકશુ.
માયા સ્ટીકર.
હા
આ તો કાકી બબી તો જાય.
લે બાબા, ખાઈ લેવાનું ભાઈ. ભાઈ પુષ્પા આવે, પુષ્પા જોજો હો.
લાય આપું તને,
પુષ્પા યાદ લાગે.
હા.
લે તાન પુષ્પા પિક્ચર મેક્યું કઈ ચેનલ ઉપર?
હવે બત્રી ઉપર બત્રી બત્રી
એ હેડો બધા પુષ્પા જોવા જઈએ આજ તો.
બત્રી.
તમારે બધાને જોવાનું પુષ્પા
માં જવાનું.
આવી
આપી લાય રોટલી કટકા કરી દઉં તને Pinu એટલું શાક
મને હા.
બાબુ શું કરે હે? કરું.
બાબુ ખાન ચાલુ કરો.
માઉ બેસા.
હે ભાઈ, પુષ્પા આવે જોવાનું છે. પુષ્પા
તો એ બે બે ના બેસા.
હમ
લે
હે, જોવા જઈએ, ખાઈ લે. હે પુષ્પા આવે ને બાબુ ભાઈ.
હો, આપણા ઘરમાં જ પુષ્પા હન. અરે પુષ્પા
આ તો રેલી નીકળી હતી
પુષ્પા પુષ્પા
સાની
જીવાપુરામાં. યોગીરાજ આવો પેલા પેલા યોગી કહી ને પેલા નહીં, પ્રધાનમંત્રી કોણ હોય?
કયા?
પ્રધાનમંત્રી
પ્રધાનમંત્રી તો પેલો ઓ પ્રમુખ
હા હા
યોગીરાજ કહે યોગી બાબા.
હા, તે આપણે જવાનું.
હમ ના જવાનું. કેટલી પબ્લિક? હા, અત્યારે કેટલી પંદર વીસ ગાડીઓ જાય ને રથ મોટા મોટા જાય અયોધ્યાના. અયોધ્યા એ બધે આવું. મોદીએ શીખર આવક નહીં આવો.
મોદી આવે
હમ
ના.
ના આવે.
પેલું આપણે જીવાપુરા જ્યાં પેલું આશ્રમ બન્યો એમાં
એ તો પેલા આસારામ, ના આસારામ નું નહીં, કયા સત એવું કોક, સદગુરુ મહારાજ કે એવું કોક લખેલું હોય.
પેલા કંકેશ્વરી, હા કંકેશ્વરી હે ને એ આવો.
હમ
પછી પેલો એ આપણો
આપણે જતા એક વખત દર્શન કરવાના,
આ ભાષણ કરે એવું રોજ આવે છે સવારે.
ભાષણ કરાય.
હમ એ બધા આવે,
હોવા, હું જોઉં એમના વિડીયો,
એ બધા આવે છે.
આપણે કથા કરાઈ રે જોયું તું.
હમ કથા ચા બીજી તારીખથી ચાલુ થયું આજથી, એ આવતી સાત તારીખની. હેલિકોપ્ટર બે હેલિકોપ્ટર બધું આવશે.
એ બબલી ખાતી નહીં જો ને તે ને તે ખાઈ લે, ખાઈ લે પછી રમવાનું.
બહુ ચાલુ કરે. હમ બે હોય
તું ખાઈ ગયો? હવે મારો છોકરો ડાયો એક જ આવી એમને એમ પડ્યો હતો કે હું ખાઈ ગયો.
નહીં ખાધું જો.
હા, ખાઈ જાય એટલે પ્રતિષ્ઠા એમની કહેવાનું. હા,
હા,
આપણે નહીં જવું દર્શન કરવા?
ના, હજાર પબ્લિક અત્યારે
હા,
કારણ પોલીસ કેટલી મિલી.
એ અગર હું ખબર એમની સમાધિ હતી, પછી એમની જે ઊંઘતા હતા ને ગાડી, પેલી ગાદી કહેવાય ને, ગાદી પલંગ, પછી એમના ચરણ ચરણ પાદુકા, બધું ઘણું બધું હતું જોવાનું, અમે જોયું હતું.
હમ બાજુમાં પેલી પાંચ વીઘા જમીન હતી ને, એ ભાઈએ મફત આલી દીધી મંદિરમાં જ.
હમ
પેલા નહીં બધા દોન બોલતા, પાંચ વીઘા મફત આલી દીધી. એક હજાર જણનું પેલું એ બનાવ્યું, પાર્કિંગ બાર્કિંગ રહોડું બહોડું બહુ ચાલે.
હમ ના તો ભાવતું જો, બીજી વખત લીધું. ના પાડતા હતા કે નહીં ભાવતું.
મિક્સન કરવું પડે.
એ તો આપણે બનાવીએ ને એટલે પછી ખાવું જ પડે. ના ભાવતું હોય તો ખાય, પણ બીજી વખત લે એનું કારણ એ હોય કે ભાવ્યું કહેવાય.
મને ભાઈ
જો ખાવું પડે તો એ રોવો. જો ખાવાનું નહીં ગમતું આ છોડી ચાંદની બેઠી એમ બધા ખાઈને ઊભા થઈ જાય, પણ આ બેનો પાર આવતો નહીં. નહીં જોર આવે ખાતા. બોલો શું કરવાનું? કોઈક આઈડિયા હોય તો આપજો, આ ખાતા જોર આવે એના માટે.
દેખો
આ ટીકર બતાવવાનું, ટીકર લગાયા છે એવા સ્પાઈડરમેન. જલ્દી ફટાફટ ખાઈ લો, પછી મસ્ત લપસણી ખાવા જઈએ આપણે. હો, આવું ના કરાય. તો મિત્રો, આપણે આવી ગયા છીએ. પેલી નાની દિત્યા હતી ને, એનું નામ દિત્યા રાખ્યું છે અને એના ઘરે આપણે આવી ગયા છીએ અને આજે બનાવ્યા છે tothaa. આજે એનું કોળિયું બાંધવાનું છે, એટલે જો કેટલી ક્યુટ ક્યુટ છે.
પણ અરે ઉભો રહો, ઉભો રહો, પાંચ મિનિટ.
નહીં આવતું અંદર
આ ફઈ તેરો ને ફઈ,
પણ આમ કર દો ને.
આ તમે તેરો.
આ બાજુ રહેજો તું.
કરવા દો ને ચોલાને.
જો ના એની માની સોરી ઊંઘાઈ ગઈ.
આ છે મારા પાડોશી સોનિયા ભાભી.
તે મેં તો ઓઢણીનું પેલું એ કરી નાખ્યું.
મિત્રો, અમારા જો આવી રીતે કોળિયું બધે, તમારે કઈ રીતે બાંધે છે એ કમેન્ટમાં જરૂર જણાવજો.
અને વચ્ચે અત્યારે પહેરાય
આ કોયાને ચોલ્લા કરી દે હતા,
એ તો પાછળ કરે.
ઓટા નાખો તો ચાલે.
જોયું આવું પહેલી વાર જોયું. ના એ હોય તો સાથે દોરી. અમાર તો આખા મેદાન કેવું
ટોઠાને કરવાનું બોલાવાના બધા.
નકર કે તાર માએ ટોઠાય ના. હા હવ હવ જેમ દોરવો એમ દોરી, નકર કે તાર માએ ટોઠાય ના.
અમારે ટોઠો ખવડાવે એ તમા કે તું એ tothaa કહેવાય.
તે દાદી કે tothaa કરજે.
એ વળી એમ કે હા, હું તમારે ખાવ પડે ઘઉં tothaa કહેવાય.
તું એ tothaa નહીં, બહુ tothaa કહેવાય કે.
આ તારો દાદો
કોકો આપું ને નેચે પોથરવા એને.
હમ દોરી દોરી જેની દોરી દોરી આ દોરી ઉતરું નહીં ઉતરું એ દી
એટલે ઊંધો થઈ ગયો સાથે.
ઊભો
કોમેન્ટ ના પેલા
એ તો ભૂલ થઈ જાય એવું ચાલે.
એ આવું ના રાતે.
એ ચાંદનો જવ જવ કરી રહ્યો.
ઉગમણું રાખો.
ગમનું.
હવે આમ ફરી બધા.
હમ
હા, હવે તમારે હાડી આવી ગયું છે રોવાની. મમ્મી ગમે એમ કોમ કરે.
બધે લઈ જાય. આજ હારું.
ઝૂલો નાખી દો આમાં.
આરામથી ઊંઘી રહેશે.
હું કહું કે હું પહેરું તો હુઈ જાય જલ્દી.
અરે પરમ દાડે ના વાંધો નહીં, મને ખબર હતી.
ફોન આવ્યો કે
મુક આયો નહીં તો મુકો નહીં આવે તો મુકો ફરીથી
બસ કે કે
નાના વધારે ખાવ.
પેલાના ખાઈ જઈ હતી માહિયાના.
લઈ લે. શું કહેવાય, ના ભાવે તો મેં ચવાણું નાખીને ખાઈ લેવાના.
tothaa નહીં, આ લવ મેરેજ.
ના કરી.
એ જો હાથ ખોલી દીધા પૈસા લેવા.
એ કરો ખરા.
હવે એ તો દીબી ભાભી.
આલા આલા
હા,
કેવું? ઢીંગુ તો પૈસા જ પૈસા ઢીંગુ ગલ્લામાં.
એ ડીંગુ, તું નેનું તું નેનું છે.
આ બધા tothaa ખાવા આવ્યા.
ઊભી રહે ને બિટ્ટુ બિટ્ટુ મારું બિટ્ટુ.
બધા અત્યારે જેમ જતા હતા તો પાછો વાળે.
કોણ જતું તો કણા છે?
આ બે જણા
ચિયો ચિયો જતો.
ફરવા નહીં ગયો જો ને રમવા.
આ છે દિત્યાની કાકી, અમારી ભાષામાં કાચી. ચલો તો મિત્રો, સાંજ પડી ગઈ છે અને જમવામાં આપણે મગનું શાક, ખીચડી અને રોટલી બનાવી છે. તો ચાલો બધા જમવા માટે, અને હવે મળીશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય.